કમલમ ખાતે VB Jiramji bill અંગે કાર્યશાળા યોજાઈ. ગાંધીનગર કમલમ ખાતે VB Jiramji bill અંગે ભાજપની યોજાઈ કાર્યશાળા. આ કાર્યશાળામાં પ્રદેશ પ્રમુખ Jagdish વિશ્વકર્માની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ મનરેગાના upgraded version VB Jiramji bill અંગે કાર્યકરોને માહિતગાર કરવાનો અને તેને ગ્રાઉન્ડ લેવલ સુધી પહોંચાડવાનો છે. ગ્રાઉન્ડ પર બિલ લઈ જવા કાર્યકરોને ટાસ્ક આપશે. બિલમાં થયેલા સુધારા અંગે કાર્યકરો કરશે માહિતગાર. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પૂર્વે ફરી એકવાર ભાજપ જશે ગ્રાઉન્ડ પર. 18,000 ગામના ખેડૂતોને આ યોજનાના ફાયદા શું છે તે સમજાવાશે. આ પ્રસંગે ભાજપના પ્રવક્તા ડોક્ટર અનિલ પટેલે વિવિધ મુદ્દે કોંગ્રેસ પર પ્રહાર કર્યા. બેઠકમાં જિલ્લા પ્રમુખો, મહામંત્રીઓ, ધારાસભ્યો અને સાંસદ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. 26મી જાન્યુઆરીએ પહેલા અમદાવાદની 15થી વધુ સ્કૂલને મળી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. 26મી જાન્યુઆરીની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે ત્યારે અમદાવાદની 15થી વધુ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેથી સ્કૂલોમાં હડકંપ મચી ગયો હતો. સ્કૂલ સંચાલકો અને પોલીસ એક્શનમાં આવી હતી. બાળકોને વહેલા ઘરે મોકલી દેવાયા હતા. આ વાતની જાણ થતાં વાલીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. વાલીઓ પોતાના નોકરી ધંધે નીકળી ગયા હતા અને સ્કૂલોમાંથી ફોન આવતા ફફડાટમાં સ્કૂલે પહોંચ્યા. સ્કૂલોમાં વાલીઓની ભીડ જોવા મળી. 26મીએ તિરંગો ફરકાવશો તો સ્કૂલને ઉડાવી દઈશું. 17 ડિસેમ્બર 2025એ અમિત શાહના લોકસભા વિસ્તારની જાણીતી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યાના 36 દિવસ બાદ 23 જાન્યુઆરી 2026એ ફરી એક વખત અમદાવાદની આર્મી સ્કૂલ સહિત 15 શાળાને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો મેલ મળતા વાલીઓ ફફડી ઉઠ્યા. બોપલની DPS, Sant Kabir, Vidyanagar school, army public school, Mahatma Gandhi international school, Sheth CN વિદ્યાલય સહિતની સ્કૂલોને ધમકીભર્યા મેલ મળ્યા હતા. શાળાને મેલ મળતા જ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી. બાદમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી. પોલીસે શાળાએ પહોંચી ડોગ સ્ક્વોડ અને બીડીડીએસની ટીમને સાથે રાખી તપાસ હાથ ધરી. જોકે તપાસ દરમિયાન કંઈ પણ શંકાસ્પદ વસ્તુઓ મળી આવી ન હતી, જેથી શાળા સંચાલકો અને વાલીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. આ તરફ અમદાવાદની શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સુરત પોલીસ પણ એલર્ટ બની, જેના ભાગરૂપે કંટ્રોલ રૂમમાં વિશિષ્ટ ટીમો બનાવી સીસીટીવી દ્વારા બાજ નજર રાખવામાં આવી. સુરક્ષા વ્યવસ્થાને વધુ સઘન બનાવવા માટે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી ગુનેગારોનું ડેટાબેઝ તૈયાર કરી શંકાસ્પદ ગતિવિધિઓ પર દેખરેખ રાખવામાં આવી. જ્યારે હોટલોમાં પથિક સોફ્ટવેરની મદદથી તમામ એન્ટ્રી એક્ઝિટ પર નજર રખાઈ રહી છે. ઉપરાંત રેલવે સ્ટેશન અને સુરત એરપોર્ટ પર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. રાજકોટના યુવાન સાથે લગ્ન કરી પાકિસ્તાન ગયેલી યુવતી 3 વર્ષથી કરાચીમાં ફસાઈ.
प्लीज मोदी जी, मुझे वापस इंडिया बुला लीजिए। मेरे बच्चे मेरे बगैर नहीं रह सकते। मेरी बच्ची, मेरी बेटी उसकी खाला के घर पर है।
માતૃત્વની વેદના અને વિરહના આંસુ સાથે રેહાનાએ પાકિસ્તાનથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આજીજી કરી રહી છે કે ભારત આવવામાં તેની મદદ કરો, કેમ કે રાજકોટના યુવાન સાથે લગ્ન કરેલી યુવતી હાલ પાકિસ્તાનના કરાચીમાં ફસાઈ ગઈ છે. રાજકોટમાં રહેતા અને એસીના કામધંધા સાથે જોડાયેલા પરવેશ શેખના નિકાહ 10 વર્ષ પહેલા મૂળ પાકિસ્તાનના કરાચીની રહેવાસી રેહાના સાથે થયા. એ બાદ રેહાના પતિ સાથે ભારતમાં રહેવા લાગી હતી.
પરવેઝ અને રેહાનાને બે સંતાનો છે. 2022માં તેના વિઝા પૂર્ણ થતાં ભારત સરકાર દ્વારા તેને પાછા પાકિસ્તાન જઈ વિઝાની પ્રોસેસ પૂર્ણ કરવાની સૂચના આપવામાં આવી. આથી રેહાના અહેમદ 2022ના ડિસેમ્બર મહિનાના અંતમાં પાકિસ્તાન ગઈ. એ સમયે તેની સાથે તેના પતિ અને બંને બાળકો પણ પાકિસ્તાન ગયા. પાકિસ્તાન પહોંચ્યા બાદ રેહાનાએ વિઝા માટેની પ્રક્રિયા શરૂ કરી આવી હતી. જે તે સમયે તેના પતિ અને બાળકો પણ પાકિસ્તાનના કરાચીમાં લગભગ 2.5 મહિના સુધી રોકાયા. જોકે રેહાનાને વિઝા મળવામાં કોઈક મુશ્કેલી આવી હતી. બીજી તરફ ભારતીય નાગરિક એવા રેહાનાના પતિ અને બે બાળકોના વિઝા પણ પૂર્ણ થવા આવ્યા, એટલે પતિ પરવેઝ શેખ તેના બંને બાળકો સાથે ભારત પાછા આવી ગયા. પણ કમનસીબે બે નાના ભૂલકાની માતા રેહાના વિઝા રિન્યુ ન થવાને કારણે પાકિસ્તાનમાં જ ફસાઈ રહી ગઈ. આ વાતને 3 વર્ષ થઈ ગયા છે, છતાં પાકિસ્તાનથી તે ભારત આવી શકી નથી.
कुछ भी नहीं, सिर्फ यही कहते हैं हमें नहीं पता आपको क्यों वीज़ा नहीं दे रहे।
જેથી હવે રેહાનાએ સોશિયલ મીડિયાના માધ્યમથી ભારત સરકારને તેના પતિ અને બાળકો પાસે આવવા માટે અપીલ કરવામાં આવી છે. બાળકો પણ માતાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. નવા વર્ષના પ્રારંભ સાથે સિંગતેલના ભાવમાં ભડકો. નવા વર્ષના પ્રારંભ સાથે ફરી એકવાર સિંગતેલના ભાવમાં જબરો ભડકો થયો છે. મગફળીની બમ્પર આવકો હોવા છતાં સૌરાષ્ટ્રમાં સિંગતેલના ભાવમાં ખેલ શરૂ થઈ ગયો છે. તેલિયા રાજાઓ ફરી સિંગતેલમાં સટ્ટો શરૂ કરતા એક જ દિવસમાં 15 લીટર સિંગતેલના ડબ્બાના ભાવમાં 40 રૂપિયાનો ઉછાળો આવ્યો છે. છેલ્લા એક મહિનામાં સિંગતેલમાં ડબ્બે 200 રૂપિયાનો વધારો થયો. હાલ 15 લીટર સિંગતેલ ડબ્બાનો ભાવ 2785 રૂપિયા પહોંચી ગયો. તેલના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. બીજી તરફ સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પ્રમુખના કહેવા મુજબ માવઠાના કારણે મોટાભાગની મગફળી પલળી છે. સારી મગફળીનો જથ્થો ઓછો હોવાને કારણે ભાવ વધ્યા છે. એક મહિનામાં મગફળીના ભાવમાં મણે 150 રૂપિયાથી લઈને 200નો વધારો થયો છે. સારી મગફળીના મણના ભાવ 1250 હતા, હાલમાં 1450 થયા. પિલાણયુક્ત મગફળીનો જથ્થો ઓછો હોવાને કારણે સતત મગફળી અને સિંગતેલના ભાવ વધી રહ્યા છે. સુરતને બાનમાં લેતા શ્વાન, દરરોજ 100 લોકોને બચકા ભરતા શ્વાન. સુરતીઓ ઘરની બહાર નીકળો તો લાકડીઓ લઈને નીકળજો, કેમ કે સુરતને શ્વાનોએ બાનમાં લીધું છે. સુરતમાં દિવસે ને દિવસે શ્વાનનો આતંક વધી રહ્યો છે. ઘરની બહાર નીકળતા લોકોને તુરંત શ્વાન શિકાર બનાવી લે છે. શ્વાન હુમલાના કિસ્સાઓમાં ધરખમ વધારો થઈ રહ્યો છે. સુરતમાં દરરોજ 100થી વધુ લોકો શ્વાનનો શિકાર બની રહ્યા છે. ખાસ કરીને ઘરની બહાર રમતા બાળકો અને મોર્નિંગ વોક માટે નીકળતા વૃદ્ધો પણ શ્વાન હુમલાના શિકાર થઈ રહ્યા છે, જેથી લોકો ઘરની બહાર નીકળતા ડરી રહ્યા છે. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી, જેથી લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. માવઠાની ઘાત વચ્ચે મેંદરડા પંથકમાં પાકમાં રોગચાળો ફેલાતા ખેડૂતો ચિંતામાં. મેંદરડા પંથકમાં અતિવૃષ્ટિના કારણે ચોમાસુ પાક નિષ્ફળ ગયા બાદ હવે રવિ પાક પર પણ આફતના વાદળો ઘેરાયા છે. મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખીને રાત દિવસ એક કરનાર ખેડૂતોના હાથમાં હવે માત્ર રાખ જ આવે તેવી સ્થિતિ સર્જાઈ છે. ચોમાસામાં અતિશય વરસાદે સોયાબીન અને મગફળીનો પાક છીનવી લીધો. ખેડૂતોને આશા હતી કે રવિ સિઝનમાં વળતર મળશે, પરંતુ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું. ઘઉં, ચણા, ધાણા અને ડુંગળી જેવા પાકોમાં બે પાણ પાયા બાદ અચાનક ભેદી રોગચાળો ફાટી નીકળ્યો. લાખો રૂપિયાની દવાઓ છાંટવા છતાં પાક સુકાઈ રહ્યો છે, જે ખેડૂતો માટે પડ્યા પર પાટું સમાન છે. ત્યારે મેંદરડાના ખેડૂતોએ માંગણી કરી છે કે સરકાર તાત્કાલિક ધોરણે કૃષિ નિષ્ણાંતોની ટીમ મેદાનમાં ઉતારે, રોગનું સચોટ નિદાન કરી ખેડૂતોને રાહત દરે અથવા સબસિડી સાથે દવાઓ પૂરી પાડવામાં આવે. જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો ધરતીપુત્ર દેવાના ડુંગર.